નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના તાજા સમાચાર. છોટાઉદેપુર બોડેલી બ્રેકિંગ ન્યૂઝ. પાવીજેતપુર સિહોદ ભારજ નદીના બ્રિજનો વિવાદનો અંત આવ્યો નથી ત્યાં જ બોડેલીની ચાર પંચાયતોને જોડતું નાળું ધોવાયું. બોડેલી નગરના રજાનગર, દિવાન ફરિયા, વર્ધમાન નગરને જોડતું નાળું ધોવાયું. હલકી ગુણવત્તાનાનું કામ થયેલ હોવાના ગ્રામ લોકોના આક્ષેપ. સામાન્ય વરસાદમાં નાળું કેટલી હદે ધોવાયું જે વિડીયોમાં દ્રશ્યમાન થાય છે. વિડીયો હબીબ મકરાણી. જુઓ શું કહી રહ્યા છે રીઝવાના બેન શેરખાન બલોચ.
આવે છે અને દર વર્ષે આ જ સ્થિતિ છે અમારી, તૂટી જાય છે. દર વર્ષે નારું આ લોકો બનાવે છે, પણ એનો કશું ફાયદો થતો છે નહીં અમારે. દર વર્ષે આ જ મુસીબત ભોગવવી પડે છે અમારે. અડધી રાતે નાના નાના છોકરા લઈને આવવું પડે છે અમારે.
એટલે તમારે શું કેવું છે આમ નાળા બાબતમાં?
અમારી માંગણી એવી છે કે ઘરનારા જેવું ઘરનારું બનાવે, નહીં તો બધું ખુલ્લું રવા દે.
ખુલ્લું રહેવા દો, બરોબર. બરાબર,
બાકી અમે કોઈને બીજું કામ કરવા દઈએ નહીં આ વર્ષ.
સારું. નાળા ભાઈ.
આ પાંચ છ વર્ષથી નાણાં બનાવે છે, દર વર્ષ બનાવે છે. એવું નહીં કે એક વર્ષ બનતું હોય નાણું, હર વર્ષ બનાવે છે. આ સ્લેબ જો કેવો છે, આ સ્લેબ રહેતો હશે આવો?
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.